અને આ તો મલાઈ તો હેઠળ આવ્યો હું તે ભાઈબંધ છે શું કરે અમને 2 મહિના ભેગો જ નહીં જવા માટે કોણ આટલા એનું છે ઓળી છે ને તો જાતા હું એડા તો એના હે એડા સારા નીકળે હો મારા બેટા જવા દે મજૂરી હે કપાસ વેણે તો લે આટલો હમણાં આવે તો જાતા હું મારા બેટા શ્યામમાં જવા તાર આવતો જ નહીં ગમે મારા બેટા હમણાં આવતો નહીં કોણ શું કરવાનું ભાઈબંધને ભેગું થવા ના આવવું પડે. અને મેને કાકા છે શું કરે બેને કાકા
અલ્યા મારો ભાઈ ભાઈ મારો જો.
અહીંયા તારી મારી તારી મારી ભાઈબંધની ગામમાં ડંકા વાગે છે અને તું ચમ આવો થઈ ગયો છે
એ વાગે ભયા વાગે. અલ્યા હું તો આવ્યો લેવો છું ભયા.
એમ અને આ છોકરો કોઈ ગોંડા જેવું કરે કે હજી એમને જ છે એમ?
હોત ને આ છોકરો નખરા કરી કરે છે. હવે બેસ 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 તું.
અને ચમ આવું કરે?
આ તો મારો છોટા ઘૂમતો ભાઈ આયા છે, આમ બેસ ને.
હા, ઊંઘવા જતા નહીં. તો પણ તમે તો ચાંદના ઓલા ને.
એ ભયા કેવી મજા આવે છે રે, મારો ભાઈઓ આયો.
અને ગામમાં પુનઃ તમે આવતા જ નહીં છું
અરે પણ આ છોકરું વાળું વિતરું છે એટલે મારે ચો ના કરવું.
પણ છોકરુને અને અમે આમ તો નહીં કેમ આમ કરે હાની?
એટલે પણ બે વાર એટલે બે કેવો મારો ભાઈઓ આયો કેટલા દાડે.
હા જાઓ જાઓ. અને તમે એમને બેવા કરે અને મેનું થાપ મેનું થાપ થાપ મેનું થાપ મેનું તમે બધા છાંટા ઈચ્છા છોકરુને
એટલે મને બે વાદે કે બે વાદે. અરે તારે ભયા બેસ ને તું કે લે આ પાણી મણી પાકે.
પોણી પોણી કોઈ મેલો, ડોલે ડોલે પીવો, આખો પોણો રો પીવો પીવો.
ના
બેસો.
અને મને મેલો ને તમે
એટલે હું તો જા આમ જા પૂરો કરી.
હારું, હું તો જઉં છું હવે.
અમને ટકટી ટકી હંક બે વાગે કેટલા વાગે આપણે ભેગા થયા અહીંયા કેટલા મહિને ભેગા થયા?
હું જ ને
મારે તારે એક ગીત ગાવાનું ગીત છે બન ગઈ નું વર્ષો બેના આપણે બે હવે ભેગા થયા છે.
હારું લે ગઈ જા ને.
હા
અરે આ વાતે હાચી રે ભયા, વાતે હાચી રે, મારે ભાઈઓ આયો આ લે.
અને બે બે અને કોઈ શું વાવેતરમાં શું આવ્યું છે?
હા ભયા આયડા ને બેડા પહાન વાયેલું છે અને કપા આશા પાતળું એવું છે, પાણી ઊણ વરાત બધું એવું કરી નાખ્યું ને એટલે.
અત્યારે મું અમારે કણ મજૂરી અમારે હતા ને
એટલે ભયા પણ મને ગીત યાદ આવ્યું. હે આયો રે આયો મારો હે નાનો ભૂમતો રે મણી આળા વાળો વેસ એ ઉવે ઉવે આયો મારો વીર, હે આયો આયો.
એ હવે હવે હાલો બેસ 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 બસ બસ. અને છોકરો તારે એમ મોમ કાને છે
એટલે એ શેઠ થી હળવિત્રો ભયા છે ને મારે તો આખું ખાઈ ગયો ખાધેલું પીધેલું આખામાં કોઈ જો.
એમ તું કોઈ બધા મારા કરતા નાનો હતો ચમ આવો થઈ ગયો છે? હું તો તારા કરતા મોટો છું.
એટલે પણ એની ચિંતા છે ને તો રોજ નવા નવા લાવે છે બિયારણ એવું મારે તો આવ્યું છે ને હજી 18 નંબરનું એ બિયારણ તે એવો કપાતર છે છોકરો.
એની બિયારણ લાયા હતા એમને એવું છે એમને એને કેમના ગયું છે બતાવી ગયું.
ઈ તો હવે જનતા લકટે ને કોઈ જનતા વાંદરા કોઈ હળકડા કરશે અને વેળા કરીને ઘરે આવશે ભાઈ.
એવું છે એમ ને? અને તમે છેતન છેતન રહેતો એમ ને ગામમાં આવે, ગામમાં આવે તો કોઈ ઊંઘે ન મને.
આમાં તો ગામમાં શી પણ આ ચેડે ને ચેડે આવે, જ્યાં ત્યાં રોજના ઝઘડા કરાવે ભયા.
એવું છે એમ ને?
હમ.
તો હારું હાલો, તાર મારા છે મજૂરી છે ને, એટલે હું અહીંયા જાઉં છું કોણ.
હારું. હા, હારું જાતા આવો.
અને શું કે છોકરું એક નાનું છે ને મારે, એ છોકરાને હું અહીંયા મેલીને આવી છે કે આજ ભણવા નહીં ગયું, પેપર ભણવા નહીં ગયું, રજા હતી કોણ.
હમ. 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 અને ભણાવજે ભણાવજે ભણાવજે.
એટલે હું આજે તું હવે એટલે ભણે જ હાનું આજે નકર છે જ કાંઈ નહીં, બીજું શું તાણે
એ આ શું ચાર પાંચ બળદ લાવી દેવાના એટલે એ કરે જાય.
તાણે શું આપણે તમે થાચા કોમ કોણ કરે?
આપણે તાજી અવસ્થા પ્રમાણે હવે આપણાથી ભાઈ કોમ ને
તમારે તો તમે થાકો કે ના થાકો, તમારે તો કરવું જ પડે, તેમાં છોકરું કમાટે છે
છૂટકો જ નહીં. છોકરું કપાતર તાણે ને ભાઈ, હું મજૂરી કરી કરીને તો જો ધોળા દાઢા આવી ગયા, હવે તો હેડાતું નહીં.
તાણે. હાનું તારે હડો હું નેકનું હો ભાઈ, હું જઉં હવે.
હવે શા પીને જાજે, શા મેલું?
ના ના, મારે શું મજૂરી છાપ આવવાના છે, હું અહીંયા
અલા પણ હું મજૂરી ને આલુ મેલ્યો.
ના ના, તારે મારે એટલી બધી નહીં કરવી. હું શું કહું, હા હવે તો હું કાયમ માટે આવીશ, હવે તો હું કાયમ માટે આવીશ ભાઈ.
હવે ભાઈ પાછો આવતો જાતો રહેજે, મારા અહીંયાને એમ શાંતિ રહે ને એમ કે એમ. હો આવજે પાછો.
હારું તાર હું નેકનું હો, આવજે તાર હો.
હારું આવજે આવજે ભયા.
અને થોડીક ખાવાની આમ થોડી રાખ.
હારું ખોરાક તો ભયા ઘણો ખાઉં છું, પણ છોકરો કચા કોઈ હોય ને.
છોકરાને છાપ મેલા દે, હવે જતું રે, છાપ મેલા જતું રે, એવું છે છોકરું હો.
હારું આવજે તાર.
હું નીકળું તાર હો. એ હા હેતા.
હારું. ચી મજા આવી ગઈ આજ તો. મારો ભાઈબંધ કેટલા વર્ષે આવ્યો, ચેવી ભેળ આવી ગયો મારે તો.
છે એકલા એકલા વાતો કરો બોલા
અલ્યા મને પણ બેસજે પણ.
બોલા બોલો થાકી ના.
અલ્યા પણ અલ્યા તાજા વાળી બે દે કે ઘડી કેમ બે.
પેલું ડોલું જ્યું ના જ્યું?
ઈ તો જવાબ આપણો મારો ભાઈ જેટલા વર્ષે આવ્યો તો મારે જીવને શાંતિ.
આ હું આખી જિંદગીથી કોમ કર્યા હેડે જઈને ડોરા ના આવીને વખાણ કર્યા વરે.
અલ્યા પણ મારો ભાઈબંધ ચોથી ભાઈબંધ કહેવાય.
હારું ઉભા તો હડો, ઘડી હુઈ રહેવા દો.
અલ્યા બેસ કે પણ લ્યા હું ને કે તું તો ચમ આમ લચપતિયો થઈ ગયો છે.
નવરો કંટાળો લેવડા હોમો. મને એક યાદ આવે છે, મારે બૈરું તેડવાનું જાણ દિવાળી આવી હે.
અલ્યા લવાય છે બૈરે બૈરે તો અત્યારથી બૈરેના પૈસા પૈસા જુએ કે નહીં આમ તેડવા જવાના.
પણ ડોક્ટર જો હાલ ને હાલ જો હોય ને કોમ બમ મુની કશું કરે.
અલ્યા હમણે એક કોલ પટાની પડી ને.
હું કોમ કરવાનું ને ખાટલા માટલા બધું ભાજી નાખું હાલ.
અલ્યા પણ બેસ ને. અલ્યા આજે તારી આ તો નહીં મોને હવે ઓને એક
ના ઈ તો હાલ ને હાલ જો તું તાર. ના હાલ ને હાલ જો તું તાર.
ઓને હવે ભોટો જ લેવું પડશે.
ના પોઠું નહીં દઉં.
પોરે પોરે આજ તો તને સુધારી દઉં,
એટલે બાજુ બાજુ અરે બાપા રે.
આજ તો સુધારી દઉં, આજ તો બેટાને એને ભોન બતાવી દઉં. આજ લાવી દે, કોઈ દાડો આવું ના કરે. તને સુધારી દઉં પોરે.
અને ક્યાં આવે ને ભાઈ પણ પકડ પકડ પકડ, શું છે?
દોડજો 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 દોડજો. એટલે દોડજો, એટલે ઓલો ડોહો મારશે મને ડોહો.
અલ્યા પણ આ કે ચાંદના કે વહુ તેલ લાવ, વહુ તેલ લાવ એમ કરે બુડા.
અને આપણને તો હવે તો ચેરિયા છે, પણ આ ધોણાવો છે આવી રીતના.
તાર તેડી આવો, તાર તેડી આવો.
ના નહીં જાવ.
અને હજુ અમે નહીં રહેતા, અને ફેર સુધારવો પડશે.
ના ના, જૂતાનો નહીં તો હું ટાઈમ હું ચેની છું શાંતિ રાખ.
લે એટલે ઓમે
અને જો જો બધા
અલ્યા જો, અલ્યા ભાઈ તું મને મેલી દેવાનો થોડોક સુધારવો પડશે ને કે.
તેડી આવો તાર, તેડી આવો.
એટલે એ તો આપણે છે ને ઓલું ગમે તને તો બૈરું ચીનો બકાયા એવું બકાઈ જવાનો.
હમ એ તો એમ કહું કે આજ નહીં કાલ એમ કરે છે.
હા, એવડી બકાઈ તું ઠંડી તાર બૈરું મોચી નહીં આવી ભાઈ, નક્કી મોચી નહીં આવી.
નક્કી નક હું કોમ બોમ કોઈ નહીં કરું કે.
ના કોમ કરવાનું હોય તો બહેનું તેણી આવજો ભાઈ. શું અમે આપણે ચા કાકાને બે જાય છે ભાઈ અમે.
હારું હા, થઈ જાય હો, કાલ તો કાલ.
હા બૈરું તું હા આને પણ
હાર ચાલ જાજો, હાલ તો.
હા
જાય છે. હાલ તો ફોન વેનો ચાલુ નહીં અમારે.
હા તો ફૂલ વેણી જાજો.
હું હા શું કીધું?
હારું હારું હો હારું.
ના ના ના, શું કીધું?
હા તો પછી તેડી આવો તાર તમે.
હા બૈરું જો તેડી છે તારું, પણ હાલ તમે આવી રીતના ઢોણ તું છોકરું ના ઢોળાવે આવી રીતનું, પણ તમારે તાપનું ના બૈરું અમે ચિંતા
હા તો નહીં થોડો ભાઈ ધોળાઈ ચો ધોળાઈ છે પણ.
હા તો કોમ ને કોમ નહીં કરું.
નહીં, તમે ફોલવાનો જવાનો છોકરો જો તો હવે મિલને તું હા ભાઈ.
હેડો તાર.
હેડો.
અને હેડો તમે ઘરે મેલવા હું હેડો છે એ વાતની તમને ખબર મજા હેડો.
આ મારું 500 પાટણ, હા.